સુરતમાં સમ્રાટ સોસાયટીમાં મોડી રાત્રે પાવરકટની સમસ્યા ઊભી થતા સોસાયટીના રહીશો ગાડલા સાથે વીજ કંપની યોગી ચોકના પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચ્યા હતા. કચેરી બહાર થાળી વગાડીને રામધૂન કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. રાજકોટ અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે. કોંગ્રેસના બંધના એલાનમાં વેપારીઓ સ્વયંભૂ જોડાયા છે. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા સ્કૂલો બંધ કરાવવામાં આવી. કચ્છમાં ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં વધુ 10 પેકેટ મળી આવ્યા. તેથી દરિયામાં તરતા ડ્રગ્સથી અનેક સવાલો ઊભા થયા છે. ઓરિસ્સામાં કેટલાક નક્સલવાદીઓએ બે જેસીબી ઓપરેટરોને બંધક બનાવ્યા. બંધક બનાવી 1 કરોડ રૂપિયાની ખંડણીની માંગણી કરી. પૈસા ન મળે તો જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. મહારાષ્ટ્રના બીડ જિલ્લામાં ચોરે માત્ર 2 મિનિટમાં એટીએમને વેનમાં બાંધી ઉખેડી નાખી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. 61 કિલોમીટર સુધી પીછો કર્યા બાદ આખરે પોલીસે એટીએમ રિકવર કર્યું. દેશની 18મી લોકસભામાં એનડીએ તરફથી ઓમ બિરલાને લોકસભા સ્પીકરના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. સરકારના સાથી પક્ષોએ ભાજપ નેતાના નામ પર પોતાનું સમર્થન જાહેર કર્યું છે. ગુજરાતમાં છેલ્લા 20 વર્ષમાં બાળકોના નામાંકનનો દર 75%થી વધીને 100%ની નજીક પહોંચ્યો છે. 2022થી જી શાળા એપ્લિકેશનના 31 લાખથી વધુ યુઝર્સ છે. હવે આખરે સ્ત્રી 2નું ટીઝર રિલીઝ થયું છે. તેને જોયા પછી લોકોને ફરીથી ચંદેરની કહાની યાદ આવી જશે, જેમાં રાજકુમાર રાવ, શ્રદ્ધા કપૂર, અપારશક્તિ ખુરાના અને અભિષેક બેનર્જી સામેલ છે. સેમસંગ ગેલેક્સી S23 5G પર બમ્પર ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ ફોન ઉપર તમને 18,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે. પ્રખ્યાત સર્ફર તામોયા પેરી હવાઈના લાઈ નજીક મોકુયા ખાતે સર્ફ કરવા ગયા હોવાનું જાણવા મળ્યું છે. સૂત્રોએ પુષ્ટિ કરી છે કે તે બાદમાં બપોરે 1 વાગે મૃત હાલતમાં મળી આવ્યો હતો.